હવે તરસાણા ચોકડીથી ગોપાલપુરા સુધી સ્ટેટ હાઇવેની તમામ સોલાર લાઇટો બંધ હોવાને કારણે દરેક બસ સ્ટેશન ઉપર રાત્રિ દરમિયાન અંધાર પર છવાઈ જાય છે નોકરી ધંધેથી રાત્રિ દરમિયાન આવતા લોકોને તરસાણા ચોકડી ટીમ્બી ફાટક ચોકડી પણ સોલી પણ સોલી વસાહત અકોટાધર વસાહત ગોપાલપુરા સિમડીયા દરેક સ્ટેશન ઉપર સ્ટેટ હાઈવે દ્વારા સોલાર લાઇટો લગાવવામાં આવી હતી તમામ સોલાર લાઇટો બંધ હોવાને કારણે વાહન ચાલકોને આવતા મુસાફરોને રાત્રિ દરમિયાન તકલીફ પડી રહી છે એક તરફ ગુજરાત સરકાર કરોડો રૂપિયા ફાળવી રહી છે છતાં પણ અધિકારીઓ તેનો ઉપયોગ કરતા ન વિવિધ ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે અને છેલ્લા બે મહિનાથી સ્ટેટ હાઈવેની લાઈટો બંધ હોવાને કારણે અકસ્માતો થઈ રહ્યા છે છતાં પણ કોઈ સ્ટેટ લાઈટો લગાવવામાં આવતી નથી અને વેલી તકે તંત્ર દ્વારા દરેક ચોકડી અને સ્ટેશનો ઉપર સોલાર લાઇટો ચાલુ કરે તેવી વાહન ચાલકો અને ગ્રામજનો મુસાફરોની માંગ ઉઠવા પામી છે